નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આવતીકાલે એટલે કે સાત ચાર બે હજાર પચીસના રોજ સોમવારના રોજ તમારી ગુજરાતી વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષા લેવાવાની છે, જેના કુલ ગુણ છે ચાલીસ અને સમય છે સવારે આઠથી દસ. તો મિત્રો, આ પરીક્ષાની અંદર આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની તમે સારામાં સારી તૈયારી કરી શકો એ માટે આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે ધોરણ ચારનું ગુજરાતી વિષયનું, તે એનું સોલ્યુશન લઈને આપણે આવી ચૂક્યા છીએ. આ પ્રશ્નપત્ર, આ સોલ્યુશન જે છે તમારા તમામ દોસ્તો સુધી, તમારા તમામ ગ્રુપની અંદર શેર કરી દેજો, જેથી કરીને દરેક મિત્રો જે છે તેનો અભ્યાસ કરી શકે. અને આપણે અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલું છે. અસાઇનમેન્ટ અને આ પ્રશ્નપત્રની પીડીએફ પણ તમે મેળવી લેજો, જેથી કરીને ખૂબ સરળતાથી તમે અભ્યાસ કરી શકો. મિત્રો, અહીંયા તમે સર્વપ્રથમ જોશો તો આપણને પ્રશ્ન ક્રમાંક આપેલા છે એકથી સાત અને કુલ ગુણ પણ આપેલા છે અને કુલ ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર છે. ચાલો તો શરૂ કરીએ સાત ચાર બે હજાર પચીસને સોમવારના રોજનું ગુજરાતી વિષયનું ધોરણ ચારનું દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું ચાલીસ ગુણનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. પ્રશ્ન નંબર એક, આપેલા વાક્યોમાં યોગ્ય વિરામચિહ્નોનો ઉપયોગ કરી વાક્ય ફરીથી લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. પેલું, મંછી વિચારવા લાગી આ મિન્ટુડાનું શું કરવું? તો મંછી વિચારવા લાગી આ મિન્ટુડાનું શું કરવું? અહીંયા તમે જોશો તો અવતરણ ચિહ્નમાં આવશે ને અહીંયા અલ્પવિરામ આવશે. બીજું, મિન્ટુ બોલ્યો વાહ બાપા, બળતણ માટે કૂચાનો ઉપયોગ કમાલ કરી. મિન્ટુ બોલ્યો, પછી અવતરણ ચિહ્નમાં વાહ, પછી ઉદ્ગાર ચિહ્ન, બાપ, પછી પણ અવતરણ ચિહ્ન અને છેલ્લે આવશે અવતરણ ચિહ્ન પૂર્ણ. મયંકે પૂછ્યું શું આ ખસેડવાનું ખોટું હતું? તો મયંકે પૂછ્યું પછી અલ્પવિરામ અને પછી કૌંસની અંદર આવશે શું આ ખસેડવાનું ખોટું હતું? ચોથું, તો હે જાદુગર જાદુગરણી કાપો ડાકણ કઈ વસ્તુ જોઈશે? તો હે જાદુગર જાદુગરણી કાપો ડાકણ કઈ વસ્તુ જોઈશે? ઓ ડબ્બુ એ જ તમારી દાદી, ઓ ડબ્બુ પછી ઉદ્ગાર ચિહ્ન, એ જ તમારી દાદી પૂર્ણવિરામ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત બે હજાર પરીક્ષા બે હજાર પચીસની પરીક્ષાની તૈયારી માટે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ તૈયાર કરેલી છે. બ્લુ પ્રિન્ટ મુજબના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. આ જે અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર છે ને રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં તમને મળી જશે. સીધી તમે એની ઝેરોક્ષ કરાવી અને તેનો ઉપયોગ કરી શકશો, જેની કિંમત માત્ર ને માત્ર વીસ રૂપિયા અને ચાલીસ રૂપિયા છે. અને મિત્રો, આ જે અસાઇનમેન્ટ છે તેની અંદર લેવામાં આવેલા પ્રશ્નો બ્લુ પ્રિન્ટ પ્રમાણે તો છે જ, પણ સાથે સાથે તમારી સ્વાધ્યાયન પોથી, એકમ કસોટીઓ અને ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે ને એમાંથી વીણી વીણી લીધા છે, એટલે પરીક્ષામાં પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. તો દરેકે દરેક વિદ્યાર્થીઓએ, શિક્ષક મિત્રો અને વાલીઓએ અવશ્ય આ ધોરણ ત્રણથી આઠે આઠના દરેકે દરેક વિષયના જે અસાઇનમેન્ટ છે એ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. અસાઇનમેન્ટ મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો અને તેનો અભ્યાસ કરી લેજો. પરીક્ષા આપવા જતાં પહેલાં આ અસાઇનમેન્ટ અવશ્ય એક વખત વાંચી લેજો, અભ્યાસ કરી લેજો, પરીક્ષામાં તમને ખૂબ જ ઉપયોગી થશે.
ચાલો, ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે. લીટી કરેલ શબ્દનો સમાનાર્થી શબ્દ શોધીને લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. પેલું, ચકલીને પણ એનો તોફાની સ્વભાવ નથી ગમતો, તો તોફાની એનું સમાનાર્થી થશે નટખટ. સિદ્ધરાજ જયસિંહ પરાક્રમી રાજા હતો, તો પરાક્રમીનું થશે શૂરવીર. અમારી દુકાનનું ઘી એકદમ શુદ્ધ, તો શુદ્ધનું થશે નિર્મળ. છોકરાએ છોકરાને એનો રંજ ન થયો, તો રંજનું થશે અફસોસ. આર્યનનો મિત્ર દર્શનને તરતા આવડે છે, તો મિત્રનું થશે ભાઈબંધ અથવા તો દોસ્ત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ અ. નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ છ માર્ક્સ છે. પહેલો સવાલ, ભીષ્મની માતાને બોધરાજ સાથેની તેની દોસ્તી ગમતી હતી કેમ? તો જવાબ આવશે ના, ભીષ્મની માતાને તેની બોધરાજ સાથેની દોસ્તી ગમતી નહોતી, કારણ કે બોધરાજને પક્ષીઓના માળા પીખવાનો ભારે શોખ હતો. બીજો સવાલ, યશોદા કાબરો શબ્દ કોના માટે વાપરે છે કેમ? તો યશોદા એ કાબરો શબ્દ ગોપીઓ માટે વાપરે છે, કારણ કે ગોપીઓ યશોદાના દીકરા કૃષ્ણ ઉપર ખોટું આળ લગાવે છે. ત્રીજો સવાલ, બોધરાજને શાથી કાબરના માળાની જગ્યા બદલવી પડી? તો બોધરાજે સમડીને આવતા જોઈ અને સમડી દરરોજ આવીને પક્ષીઓના માળા ચૂથતી હશે. સમડીથી કાબરના બચ્ચાને બચાવવા માટે બોધરાજને કાબરના માળાની જગ્યા બદલવી પડી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ બ. નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ ચાર માર્ક્સ છે, એટલે કે બે બે માર્ક્સના બે પ્રશ્નો અહીંયા પૂછાશે. મિત્રો, આ જે પ્રશ્નપત્ર છે ને એની અંદર આપવામાં આવેલા દરેકે દરેક પ્રશ્નો તમારા મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, એટલે દરેકે દરેક પ્રશ્ન તમારે વાંચી જવાના છે, યાદ રાખવાના છે. આવતીકાલે પરીક્ષામાં પૂછાય તો તમારે બેઠા છાપી દેવાના છે. ગોપીઓ કૃષ્ણની ફરિયાદ કરે છે કારણ કે કૃષ્ણ કાંકરા મારીને ગોપીઓની માખણની મટુકીઓ ફોડી નાખે છે. એટલું જ નહીં, તેમના ઘરે શિકામાં રાખેલું દહીં અને માખણ પણ ખાઈ જાય છે. ત્યાર પછી બીજો સવાલ, ટમેટું શું જોઈને ખુશ થઈ ગયું, શા માટે? તો ટમેટું દળદળ કરતું ફ્રીજની બહાર આવ્યું અને બારીમાંથી સૂરજનો તડકો જોઈને ખુશ થઈ ગયું, કારણ કે ફ્રીજમાં ખૂબ જ ઠંડી લાગતી હતી, પરંતુ તડકામાં તેને હૂંફ મળશે. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર ચાર, માંગ્યા મુજબ જવાબ આપો. એમાં આપણને કહ્યું છે કે ઉદાહરણ પ્રમાણે વાક્ય ફરીથી લખો. જો અહીંયા ઉદાહરણમાં શું કહ્યું છે કે આજે બધા પ્રવાસીઓ બગીચામાં છે, તો આજેની નીચે અંડરલાઇન છે ને એવું કહ્યું છે કે ભાઈ આવતીકાલે. તો આપણે અહીંયા વાક્ય બનાવવાનું છે કે આવતીકાલે બધા પ્રવાસીઓ બગીચામાં હશે. ચાલો, તો આ ઉદાહરણ પ્રમાણે આપણે વાક્યો બનાવીએ. પેલું, ગઈકાલે મેં કચરો વાળ્યો હતો, તો ગઈકાલેની જગ્યાએ આપણે આજે મૂકવાનું છે, તો વાક્ય બનશે આજે હું કચરો વાળી રહ્યો છું. બીજું, આજે બજારમાં ઘણા માણસો ભેગા થઈ ગયા છે, તો ગઈકાલે, તો આજેની જગ્યાએ આપણે અહીંયા ગઈકાલે મૂકીએ તો વાક્ય બનશે કે ગઈકાલે બજારમાં ઘણા માણસો ભેગા થઈ ગયા હતા. આજે છોકરાઓ મેદાનમાં રમી રહ્યા છે, એની જગ્યાએ આવતીકાલે મૂકવાનું છે, તો આવતીકાલે છોકરાઓ મેદાનમાં રમતા હશે. ચાલો, ત્યાર પછી બ, આપેલ વાક્યમાં શું શું થવાની શક્યતા છે તેમાં ખરાની નિશાન કરો. તો વીજળીના કડાકા ભડાકા થાય છે, તો વરસાદ પડવાની સંભાવના છે. પેલું, મેં ખૂબ આઈસ્ક્રીમ ખાધો છે, તો અહીંયા શરદી થશે.
અર ખાંડ વેરાઈ ગઈ, તો અહીંયા મમ્મી ખીજાશે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ. આપેલા ચિત્રનું તમારા શબ્દમાં ચારથી પાંચ વાક્યમાં વર્ણન કરો, જેના કુલ પાંચ માર્ક છે. તો અહીંયા જો આપણને એક ચિત્ર આપેલું છે, આ ચિત્રની અંદર તમે જોશો તો કેટલાક લોકો તાપણું કરીને બેઠા છે, એટલે શિયાળાની ઋતુ હશે. તો એના ઉપરથી ચાર પાંચ શબ્દો આપણે આ પ્રમાણે લખી શકીએ. જુઓ, આપેલ ચિત્રમાં શિયાળાની ઋતુ ચાલી રહી છે. આ ચિત્રમાં ઠંડીથી બચવા માટે તાપણું કર્યું છે. લોકો તાપણામાં પોતાના હાથ તાપી રહ્યા છે. આ ચિત્રમાં કેટલાક વૃક્ષો દેખાઈ રહ્યા છે. વૃક્ષોની બાજુમાં ઘર આવેલું છે. તો આવી રીતે આપણે ચિત્રનું વર્ણન કરી શકીએ. મિત્રો, આ પરીક્ષાઓ તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષા પૂરી થશે એટલે તમારે વેકેશન પડશે. આ વેકેશનનો જો તમે સદુપયોગ કરવા માંગતા હોય તો અમે તમારા માટે વૈદિક ગણિત અને સ્પોકન ઇંગ્લિશના કોર્સ લાવ્યા છે. હવે વૈદિક ગણિતની ફી માત્ર સો રૂપિયા છે અને એની અંદર તમને સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, લસા, ગુસ્સા જેવી ગાણિતિક ક્રિયાઓ જે છે એ કાગળ અને પેનની મદદ વગર તમારા મગજ દ્વારા તમારી આંગળીઓની મદદથી તમે સેકન્ડની અંદર કરી શકો એવી ટ્રિક્સ અહીંયા તમને શીખવવામાં આવશે. તો આ ગણિતની વૈદિક મેથ્સનો જે કોર્સ છે તેની એના દ્વારા તમારું ગણિત જે છે ને ખૂબ પાવરફુલ થઈ જશે. તો જરૂરથી આ કોર્સ જે છે તે કરી લેજો. અને સ્પોકન ઇંગ્લિશનો કોર્સ છે એનાથી તમારું ગ્રામર તો ખૂબ જ સારું થશે જ, પણ સાથે સાથે તમે કડકડાટ અંગ્રેજી બોલતા પણ શીખી જશો. તો જરૂરથી આ બંને કોર્સ કરી લેવા. કોર્સ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. વધારે માહિતી માટે અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. તો રાહ કોની જુઓ છો? અત્યારે જ કોલ કરો અને આ કોર્સમાં જોઈન્ટ થઈ જાઓ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ. આપેલા ચિત્રમાં બતાવેલ વસ્તુના નામ લખી તેના ઉપયોગ વિશે એક વાક્ય લખો. ઉદાહરણ પણ આપણને આપ્યું છે. ચાલો, તો એ પ્રમાણે પેલું ચિત્ર જે છે તે હાથ પંખાનું છે, તેનો ઉપયોગ ગરમીમાં હવા ખાવા માટે થાય છે. બીજું ચિત્ર પ્રાઇમસનું છે, એનો ઉપયોગ રસોઈ કરવા અથવા તો ચા કરવા માટે થાય છે. ત્રીજું ચિત્ર જે છે તે ત્રિકમનું છે, એનો ઉપયોગ જમીન ખોદવા, કૂવો, તળાવ, નહેર બનાવવા માટે થાય છે. ચોથું ચિત્ર માટલાનું છે, એનો ઉપયોગ પાણી ભરવા માટે થાય છે. પાંચમું ચિત્ર દીવાનું છે, એનો ઉપયોગ અંધારું દૂર કરવા માટે થાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત. આપેલા વાક્યનો ભાવ વાંચી તેની સામે છુપાયેલા ભાવ લખો, જેના કુલ પાંચ માર્ક છે. ઉદાહરણ આપણને અહીંયા આપેલું છે. પહેલું, અચાનક સામે એલિયન જોઈ હું ગભરાઈ ગયો, તો અહીંયા ભયનો ભાવ છે. વિદ્યાર્થીઓની ધીંગા મસ્તીથી શિક્ષક રોષે ભરાયા, તો અહીંયા ક્રોધનો એટલે કે ગુસ્સાનો ભાવ છે. સાચે જ આ બધી ચોકલેટ મારી, અહીંયા વિસ્મય અને હર્ષ એટલે કે નવાઈ અને આનંદનો ભાવ છે. ચોથું છે, વાહ કેટલી સુંદર મજાની ગાડી છે, તો અહીંયા પણ વિસ્મયનો ભાવ છે. પાંચમું, મને ખોટું બોલનાર વ્યક્તિ પ્રત્યે નફરત છે, તો અહીંયા નફરત એટલે કે તિરસ્કારનો ભાવ છે. મિત્રો, અહીંયા આપણે આ ધોરણ ચારનું ગુજરાતી વિષયનું તારીખ સાત ચાર બે હજાર પચીસના રોજ જે પ્રશ્નપત્ર દ્વિતીય સત્રાંત પરીક્ષાનું લેવાવાનું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ગણિત વિષયના તમારા ધોરણ ચારના ગણિત વિષયની પરીક્ષાના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વીડિયો તમારા તમામ દોસ્તો મિત્રો સુધી શેર કરજો, આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે આપણું ગણિત વિષયનું જે અસાઇનમેન્ટ છે તે પણ અવશ્ય જોઈ લેજો.